પણ શું કરવું, ટીવી નવી લેવાય કે ન લેવાય? દેખો તુમ દિખાતે.
આવી તારી
હેલો યુટ્યુબ family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં family? તો મસ્ત ફ્રેશ ફ્રેશ થઈને આટા મારતા હતા, કેમ કે એમાં જો રીંગણી કરેલ હતી, રીંગણી સોંપી તો મસ્ત ઉગી ગઈ. ઓલે વર્ષ એક બીટે હજી બીટે છે, આપણે બધું બકાલું સોંપ્યું, બધું પૂરું થઈ ગયું. હવે એમાં પાછું સોંપાઈ ગયું બકાલું. ઓલો જેમ પાકતું જાય એમાં બીજું સોંપાતું જાય. તો હવે રીંગણી થઈ ગઈ છે. આપણે 3-4 કેરા કરી છે રીંગણી, તો બપ્પા વેસવા જાય રીંગણા પાકશે એટલે. અહીંયા જો જમરૂક
જમરૂક છોકરા હાટું.
જમરૂક પાડી લીધા છે અત્યારમાં. કેટલા જીડા?
4-5 જડ્યા.
4-5 જમરૂક બધું.
જય બાપા સીતારામ, જય મહાદેવ.
વાહ વાહ. જાઓ
બધાને જય માતાજી, જય મા મંગલ. ને બેઠા છે અત્યારે ને હવે કામે જવાનું છે. ઘડીક પોરો ખાઈ લઈએ.
હે કામે લાવવાને.
તો કામે જવાનું છે ત્યાં તો પોરો ખાઈ લઈ, બે કામ કરવા જવાનું.
બધાને જય શ્રી કૃષ્ણ. ને શાંતિથી હવે બેઠા છે અહીંયા.
આ શું કામ કરે?
કાંઈ કામ ન કરવાનું, આજ માન હાસવીને ઘેર બેહવાનું છે.
હે હા, બધા લાગી ગયા છે.
હા,
અને ઘણી વાર ભાઈ તમે કમેન્ટ કરો છો ટીવી નવી લઈ લો, ટીવી નવી લઈ લો. ટીવી ભાઈ ખરાબ નથી ટીવી, પણ એ એમ દેખાય છે આમાંથી, એ શું કરું, એલસીડીમાં નથી દેખાતું, આ સાદી ટીવીમાં આમ દેખાય આમ.
અમારા લકી ટીવી છે, અમારે હજી રાખવાની છે. હાલે ને તા લગન નકારવાની, તા લગન લેવાની નહીં. ને ટીવી અમારે આમ હિરકી હાલે છે.
હા એ પણ શું કરવું, ટીવી નવી લેવાય કે ન લેવાય? લેવી છે નવી?
નવી લેવીમાં
આ જૂની છે એ સારી જ નીકળેલી છે. આપણે ઘણા વર્ષો થયા તો એવી ને એવી
કેટલા વર્ષ છે ટીવી?
કેટલા ઘણા.
10-12 વર્ષ થઈ ગયા, એવી ને એવી છે.
વધારે.
તું નનકો એવો હતો તે જૂની ટીવી અહીંયા છે.
8,000ની ટીવી છે.
વાહ, તો ફૂલ ખેંચી લીધેલી છે. કેટલી વાર તો રિપેર કરાવેલી છે, પણ એ મોબાઈલમાં એવી રીતે શૂટ કરું કે એટલે એમાં પડદા પડે, બાકી ટીવીમાં પડદા નથી પડતા. તો એ તમે ઘણી વાર કમેન્ટ કરો એટલે પાછું એકવાર તમને બતાવી દઉં. હવે પડે, હવે રેડી હાલે કે તો હા પડે પડદા પડદા. એટલે મારે તમને ઘણી વાર કહેવું પડે કે એસડીઆરમાં શૂટ કરવું એટલે પડદા પડે, બાકી ટીવી મારું રેડી મસ્ત ફર્સ્ટ ક્લાસ છે. ઘણી વાર કહેવું પડે અમારે. ચાલો મળી આવું છે કારખાને, તો નહીં જવું પડે હીરાગામમાં.
કામે ધાવ એમ ને સાવ બટા બીજો.
તો family હીરાગામમાં તો જવું પડશે.
હું તો હાલવા માંડું, ગામમાં પોગી દે બપોરે.
ઉપડો ઉપડો
હાલીને બપોરે પોગી ને ભાઈ.
ચાલે મને નથી, પણ મેં તને ના પડે.
હા, હું હાલીને નહીં ના.
ફેમિલી ભાગ્ય હીરાગામ.
અડદનું આજ ને ખાવું આપણે, અડદનું ન મજા આવે આપણને, આ મજા આવી જાય.
રીંગણા કરું,
રીંગણા તો હોય જ તે મારે.
રીંગણા
બપોર થઈ ગયા છે તો હવે જમી લઈ. આજ લાટીરા ને બીના થોડા થોડાક જ બીના.
કેટલા બનાવ્યા? મેં થોડાક બનાવ્યા, એમાં કાંઈ બળતરા ન કરવાનું હોય.
જમી લીધું છે family, અત્યારે મસ્ત મજા આવી ગઈ જમવાની. અહીંયા બધા જો ગેમ વાળા લાગી જશે ગેમ રમવા, ને આપણે ઘડીક વાર આરામ કરશું, હુઈ જાય ઘડીક વાર. ઓકે બોલ, પાકું હે ને? પાકું? એ ભાઈ ઉભી રે, મોટા લારી ઉભી રે. હાલો હમણાં આવે છે. સાંઈ રાખવી ખવડાવશે કોણ એ પેલા નક્કી કરો.
ઘરે કે પરવીન દાદા
હે ખવડાવશે કોણ પેલા?
હે,
પરવીનભાઈ
આપણી પાસે ભાઈ 500 ની નોટ છે, 500 ની નોટ ભાઈ છૂટી કરાય નહીં, કારણ કે ભંગી નોટ કઈ મોટી નોટ છે એટલે ભંગાય નહીં.
મોટી નોટ છે તે કઈ વાંધો નહીં, કે છૂટે તો કરાવવી જ પડે.
આ તમ તાર હું આપું પૈસા હું આપું.
કે
બીજો ભાઈ મારું પાકેટ લીધું, એમ એને કીધે પેલા પાકેટ આપી દે મારું. મારે ખાવા પીવા માટે એક જ 500 ની નોટ છે.
કારખાનું ચલો, એક જ નોટ છે ને ભાઈ, ખાવા પીવા માટે એક જ નોટ છે ભાઈ. જઈએ હવે, નક્કી કરે છે આપણે.
આને ભાઈ કઈ ભાઈ 500 નોટ આપી દે મારી.
આપ દે ભાઈ
500 નોટની મોટા આપણી પાસે બે પાકીટ હોય, ગમે એમ ખાવાની છે, પેલા આમે ખાવાની.
ને વાહ,
10 વાળા જ બને.
એમાં નહીં
20 વાળો બનાવ્યો તો વધારે મજા આવે, પણ 500 ની નોટ એક જ છે.
હા, 500 નોટ છે ભાઈ, એ મારે છે ને છૂટી ને કરાવવાની.
તો હું ના કઈ એમના મેં દે ઓલો ગ્લાસ.
નહીં નહીં, એ તમે ગમે એ કરો, બાકી છૂટી આપણે નહીં કરવાની. મારી નોટ છે ને ભાઈ નનકી નહીં કરવાની, મોટી કરવાની છે.
તમને બરફ લઈને આવે ને ભાઈ, ખોટું ભૂલી ગયા. 200 ની નોટ હતી એક, એટલે એ છૂટી કરાવી નાખી. એની મોટી નોટ છૂટી નહીં કરાવી. બરફ ખાઈને પછી હીરા ગવા મળી, કેમ કે આગળ 2:30 વાગી જાય પાછા. સટકાવંશ સટકાવંશ.
હા.
તો family ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. હીરા ઘણી નાખ્યા છે લાડ બધા, ભાગી હવે ઘેરે. family ઘરે પૂગી જશે ને જો હવાન હાલે છે, હવાન ચાલુ થઈ ગયું. બધા મોટા બા તમા ભાઈ બધા અહીંયા ઓળા બને છે, ઓળા હેકાઈ જાય.
ઓળા હેકાઈ ગયા તમ તો.
આશુબેન અમારે લેતા આવ્યા છે લાડ બધો,
અમે તો રોલ લેવા ભાગ લેવા, આપણે બીજું હોય હું ભાગ ખાવાનું હોય.
ભાગ લેતા આવ્યા છે આપણો. આ હું લાવ્યો છું, આજ ઓળો બનાવવાનો છે.
ઓળા.
તો બધા હવાન હાલે છે ભાઈ, બધા બેઠા છે અત્યારે. હું અત્યારે હવાન હાલતી હોય, ક્યારેક ક્યારેક બધા ભેગા થઈ જાય એટલે. કીધું ને પીડા. હા શું કે
કીધું ના પીડ્યા મને આમ હીખતા ના આવે.
મને આવડે. અને પકડ, देखो जो हम दिखाते हैं ऐसे बोलता है।
હવે તું પકડ, હું શીખું.
તને ન આવડે.
આવડે કે?
હમણાં ફટાફટ થવું હોય, ફટાફટ થવું હોય.
હે,
હમ
આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું. તારી
ના રસગુલ્લા ફ્રીજમાં ઘણા દિવસથી પીડ્યા, કોઈ લે નહીં ફ્રીજમાંથી, કઈ પીડ્યું રે એમને. કેટલો ભાગ લીધો હાલે.
તોડીને દે, હું થોડી નવરી છું, ટેમ નહીં મારા ભાઈ.
ખા.
આલો નહીં લઈ જા બાપુને દેતો.
અહીં તો શેઠાણી આવ્યા છે, શેઠાણી આવ્યા છે આજ આટો મારવા.
તમે દાડીએ જાતા ને એવડા હેઠો હાથ તો નહીં. એમ હું કરે હીરકો નહીં.
પણ લઈ લે ને હાથે.
કેવો છે?
એમાં હવે બે
મારે ટેમ નહીં એટલો તોડવાનો ટેમ નહીં. હું કામ કરું છું, ટમેટા મોળું છે, ઓળો બનાવવો છે, ખબર ન પડે આમ તોડીને દેવાય એમ.
એટલો જ ખાવો પણ મારે મને.
કેમ ભાગ વધારે ખાઈ લીધો?
હા, ભાગ વધારે ખાઈ લીધો ભાઈ. ઓળો બનાવેલો છે ને દૂધ ને રોટલો એવડી જમી લીધું છે મસ્ત. તો હવે બાકી તો લાગી જઈશું એડિટિંગમાં. ને આજ કંઈ મજા આવતી નથી, મૂડ છે મારું ઓફ સાવ, કેમ કે એ પછી ક્યારેક કે થોડી ઘણી તકલીફ મારે પણ હોય, પણ શેર ન કરી શકું ક્યારેક ક્યારેક એવું હોય તો. બાકી તો ક્યારેક આખો પૂરો વીડિયો બનાવી મારે ઘણી બધી તકલીફ થાય છે હજી બ્લોગિંગમાં, પણ હેલા કરે બધું. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાહો તે બધાને જય માતાજી, બાય બાય. બ્લોગ ગમ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.